ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે નિર્માણ થઈ રહી છે તે ખૂબ જ શરમજનક છે અને આ શરમજનક સ્થિતિમાંથી બહાર આવવા માટે ગુજરાતના ડીજીપીએ ગુજરાતમાં રહેલા નવ રેન્જ આઈજીપીઓની સત્તા અને સ્ટાફ વધારવા માટેની એક દરખાસ્ત અને પ્રક્રિયા શરૂ કરી હોવાની જાણકારી મળી રહી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતના શહેરોની અંદર, ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોવાની સ્પષ્ટ વાત છે, છતાં કોઈને હવે શામૃગની જેમ રેતીમાં માથું નાખી દેવું હોય અને કહેવું હોય કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સારી છે, તો પછી હવે ઈશ્વર જ તમને અને મને બચાવે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. ગુજરાતના dgp vikas sahay જાણે છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે જઈ રહી છે, પછી એ મહાનગરો હોય, જિલ્લા હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય. અગાઉ ગુજરાતમાં જે નવ રેન્જ આઈજીપી હતા તેમની પાસે વિશાળ સત્તાઓ હતી, જેના કારણે તેઓ પોતાના તાબાના જિલ્લા ઉપર નિયંત્રણ મેળવી શકતા હતા. પણ જ્યારે ડીજીપી તરીકે શિવાનંદ ઝા આવ્યા ત્યાર પછી આઈજીપીની સત્તા ઉપર કાપ મૂકવામાં આવ્યો અને તેમની પાસે રહેલા આરઆર સેલને તેમણે રદ કરી દીધો હતો. આમ આઈજીપીના કાંડા કપાઈ ગયા હતા અને આઈજીપી પાસે માત્ર રીડર અને સાયબર સેલ રહ્યો હતો. આમ બેથી ત્રણ કે ત્રણથી ચાર જિલ્લાઓ ઉપર નિયંત્રણ રાખતા અને સુપરવિઝન કરતા આઈજીપી પાસે માત્ર બે જ પોલીસ ઇન્સ્પેક્ટરો રહ્યા હતા, જેના કારણે આઈજીપી યોગ્ય રીતે કામ કરી શકતા નહોતા. તેમની પાસે જિલ્લાઓમાંથી ફરિયાદ આવે ત્યારે એ ફરિયાદ ઉપર પણ કામ કરવું તેમના માટે મુશ્કેલ હતું. આ બાબત ગુજરાતના ડીજીપી વિકાસ સહાયના ધ્યાન ઉપર આવતા તેમણે એક પ્રક્રિયા શરૂ કરી છે અને આ પ્રક્રિયા પ્રમાણે હવે ક્રાઇમ વન અને ક્રાઇમ ટુ એક નવી જગ્યા આઈજીપી ઓફિસમાં ઊભી કરવામાં આવશે, એટલે બે નવા પીઆઈ હવે તેમને મળશે. જે નવી દરખાસ્ત છે તે પ્રમાણે હવે આઈજીપીને કુલ પચીસ માણસોનો સ્ટાફ મળશે, જેમાં દસ માણસો સ્ટ્રાઇકિંગ ફોર્સમાં રહેશે, ચાર પીઆઈ રહેશે અને ચાર પીએસઆઈ રહેશે. આમ આઈજીપીની સત્તા અને આઈજીપીની શક્તિને મજબૂત કરવાની દરખાસ્ત અને પ્રક્રિયા હવે શરૂ થઈ છે. બહુ જલ્દી ગુજરાતના નવ આઈજીપી રેન્જને પચીસ માણસો, એક ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સહિત વિશાળ સત્તાઓ અને વિશાળ શક્તિ આપવાની કામગીરી શરૂ થઈ છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થશે તેવું ડીજીપી ઓફિસના સૂત્રો કહી રહ્યા છે. જોઈએ આઈજીપી શક્તિશાળી થયા પછી લોકોના હિત માટે કામ કરે છે કે કોઈ બીજાનું હિત સચવાય છે, એ તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. તો અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ લખો, અમારો બેલ આઇકોન દબાવો, સ્ટોરી લાઇક અને શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.